પોરબંદરને હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળી ચૂક્યો છે અને વનાણા ગામ નજીક આવેલ ટોલ ગેટ પણ મહાનગરપાલિકાની હદમાં આવી ચૂક્યો છે. તેમ છતાં હજુ લોકોને ટોલ ટેક્સ ચૂકવવો પડે છે. ત્યારે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ ઉચ્ચ કક્ષા સુધી ટોલ ગેટ રદ કરવા ભલામણ કરી છે.
પેલી વખત જ્યારે દ્વારકાથી ગીર સોમનાથ અને ત્યાં થઈને ભાવનગર સુધીનો નેશનલ હાઈવે મંજૂર થયો ત્યારે આપણે સૌને ખબર છે કે એ આપણે સિટીની અંદર અહીંયાથી કમલાબાગ થઈ અને બિરલા થઈને આગળ જતો. એના પછી એ જ રસ્તાને ફોર લેન કરવાનો કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો અને નિર્ણય કર્યો એના પછી આજે એ રસ્તો છે એ બાયપાસમાંથી નીકળી જાય છે. અત્યારે જે ટોલ નાકું છે એ જે તે વખતે જે હતો એને ધ્યાનમાં રાખીને રાજકોટથી પોરબંદરનો જે રસ્તો જાય એ અને આ બે રસ્તાની હવે આજે જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ એટલે તમારે ઓવરબ્રિજ જે છે બાયપાસનો બોખીરા આગળનો ત્યાંથી લઈ અને અહીંયા હનુમાન રોકડિયા થઈ અને ત્યાં સુધીનો રસ્તો એ અત્યારે સ્ટેટ હાઈવે બની ગયો. અહીંયા આપણો ઓવરબ્રિજ પૂરો થાય ત્યાંથી કમલાબાગ સુધીનો રસ્તો એટલો નગરપાલિકાએ લઈ લીધેલો. કમલાબાગથી ફરીથી જે રસ્તો ત્યાં બિરલા થઈને અત્યારે બાયપાસમાં મળે એ રસ્તો અત્યારે પાછો સ્ટેટમાં થઈ. આ રીતે જે બધા ફેરફારો થયા અને પછી કોર્પોરેશન થયું એટલે ટોલ નાકું છે આજે પોરબંદરની વચ્ચે આવી ગયું. હવે ત્યાં જે રીતે પોરબંદરનો વિકાસ હશે એ ગામડા જે ભરેલા છે એનો વિકાસ હશે એટલે જો ટોલ નાકું ત્યાં હોય તો જે એક જ સિટીની અંદર લોકો રહીએ એક ભાગમાંથી બીજા ભાગમાં આવવા માટે એને ટોલ ટેક્સ ભરવો પડે. એટલે આ બધું ન થાય એના માટે મેં આપણે કેન્દ્રીય મંત્રીશ્રીને અને હાઈવે ઓથોરિટીના બધા અધિકારીઓને, આપણા સંસદ સભ્યને, ધારાસભ્યને એ બધા એની હાથે કાગળો લખીને એની કોપીઓ આપેલી છે. બધા સહિયારા પ્રયાસો કરી અને આ જો ટોલ નાકું ત્યાંથી નિયમ મુજબ જો બહાર વયું જાય porbandar એરિયા, સિટી એરિયા બરોબર, તો લોકોને એ ટોલ નાકામાંથી બચત થાય.